Gujarat Bhajap પ્રદેશ પ્રમુખનું પદ Saurastra ની એક મહિલા નેતાને સોંપાઈ શકે છે તેવી ચર્ચાઓ ચારે બાજુ વહેતી થઈ ગઈ છે. ભાજપમાં પણ આ ચર્ચાનો દોર શરૂ થઈ ગયો છે. તો હવે આ ચર્ચાઓ ફરીથી કેમ શરૂ થઈ, શા માટે શરૂ કરવામાં આવી અને આ સ્થાન કયા મહિલા નેતાને સોંપાઈ શકે છે તે અંગેનું સમગ્ર એનાલિસિસ આપણે આજે આ વિડીયોમાં કરીશું. નમસ્કાર, સ્વાગત છે આપનું અમારા સ્પેશિયલ શો ટુ the પોઈન્ટમાં. હું છું મેક્ષુ ઠક્કર આપની સાથે. લોકસભા ચૂંટણીના સમય બાદથી જ ગુજરાતના ભાજપ પ્રદેશ પ્રમુખ cr patilનો સમયગાળો જે છે તે સમાપ્ત થઈ ગયો હતો, પરંતુ ટૂંક સમયમાં જેવા વિધાનસભાની પેટા ચૂંટણી, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવતા જ તેમનો આ પદનો આ સમયગાળો લંબાવવામાં આવ્યો હતો અને cr patilના અધ્યક્ષસ્થાને વાવ વિધાનસભાની પેટા ચૂંટણી અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાઈ હતી. પરંતુ હવે આ બધી જ ચૂંટણીઓ સમાપ્ત થયા બાદ આ પદ કોને સોંપવામાં આવશે તે અંગે સૌથી મોટો પ્રશ્ન છેલ્લા ઘણા સમયથી બની ગયો છે. જેમાં હાલમાં પ્રદેશ પ્રમુખ cr patil જે કેન્દ્રની જવાબદારી પણ સંભાળી રહ્યા છે, તો બીજી બાજુ રાજ્ય સ્તરની જવાબદારી પણ સંભાળી રહ્યા છે. એટલે કે એક પગ તેમનો કેન્દ્ર સ્તરે જોવા મળી રહ્યો છે તો બીજો પગ તેમનો રાજ્ય સ્તરે જોવા મળી રહ્યો છે. આ બેવડી જવાબદારી તેમના માથા ઉપર આવીને ઊભી છે, એટલા માટે તેઓ જાહેર કાર્યક્રમોમાં સતત કહેતા આવ્યા છે, જે આડકતરી રીતે રાજ્ય સરકારને નિવેદન આપતા હોય છે કે હવે મારો સમયગાળો પ્રદેશ પ્રમુખ તરીકેનો સમાપ્ત થઈ ચૂક્યો છે, એટલે હવે મારા સ્થાન ઉપર કોઈ અન્ય વ્યક્તિને બેસાડવામાં આવે, એવા અનેક નિવેદનો જે છે તે આડકતરી રીતે cr patil જાહેર કાર્યક્રમોમાં સરકારને આપતા હોય છે. પરંતુ હવે તે વચ્ચે પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે તેમનું સ્થાન કયા વ્યક્તિને આપવામાં આવશે. હવે તે વચ્ચે એવી ચર્ચાઓ, જબરજસ્ત ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે કે આ પદ જે છે તે સૌથી ભાજપ સંગઠનનું સૌથી મહત્વનું જે પદ છે તે Saurashtraની એક મહિલા નેતાને સોંપાઈ શકે છે. અને તે ચર્ચાનો વેગ ક્યારે શરૂ થયો તે અંગેનો આપણે પહેલા જવાબ જોઈ લઈએ તો ગુજરાતના ભાજપ પ્રદેશ પ્રમુખની નિમણૂકની જવાબદારી કેન્દ્ર સ્તરે ભૂપેન્દ્ર યાદવને સોંપવામાં આવી છે. જ્યારે તેઓ શુક્રવારે અહીંયા ગુજરાતના પ્રવાસ માટે આવ્યા હતા ત્યારે તાત્કાલિક ધોરણે તેઓ ભાજપ સંગઠનના મહામંત્રી રત્નાકરજી સાથે તેમણે મહત્વપૂર્ણ એક બેઠક યોજી હતી. તેમજ તેમણે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે પણ તાત્કાલિક ધોરણે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ શનિવારે જે છે તેઓ તાત્કાલિક ધોરણે જામનગર ખાતે ગયા હતા. જામનગરની તેમને મુલાકાત હતી અને ત્યારબાદ તેમણે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાથેનો પ્રવાસની ગોઠવણ કરી હતી. હવે આ સમગ્ર કાર્યક્રમ વચ્ચે પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે તેમણે જામનગરની મુલાકાત લીધી અને તેના કારણે હાલમાં એવી ચર્ચાઓ ચાલી રહી છે કે ભાજપના પ્રદેશ પ્રમુખનું પદ જે છે તે Saurastra ની એક મહિલાને સોંપાઈ શકે છે, આ કમાન એક મહિલા નેતાના હાથમાં આવી શકે છે તેવી ચર્ચાઓ જબરજસ્ત ચાલી રહી છે. કારણ કે ભૂપેન્દ્ર યાદવ, જેમણે ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખના નિમણૂકની જવાબદારી કેન્દ્રીય સ્તરે સોંપવામાં આવી છે, તેમણે તાત્કાલિક જે છે તે જામનગરની મુલાકાત લીધી. તેના કારણે અનેક અટકળો ચાલી રહી છે. ભાજપમાં પણ ચર્ચાનો દોર શરૂ થઈ ચૂક્યો છે કે ભાજપ પ્રદેશ પ્રમુખનું પદ ક્યાંક ને ક્યાંક એક સૌરાષ્ટ્ર મહિલાને આપવામાં, સોંપવામાં આવી શકે છે તેવી ચર્ચાઓ ચાલી રહી છે. કારણ કે જો આપણે ભૂતકાળની વાત કરીએ તો મુખ્યમંત્રી અને પ્રદેશ પ્રમુખની અનેક ફરિયાદો જે છે તે ભાજપ હાઈકમાન્ડ સુધી પહોંચતી હોય છે અને અનેક કિસ્સાઓ આપણે સાંભળતા પણ હોઈએ છીએ કે આ બંને જે મુખ્યમંત્રી તેમજ પ્રદેશ પ્રમુખ વચ્ચે જે મેળ નથી હોતો તેવા અનેક સમાચારો આપણે સાંભળતા હોઈએ છીએ. તે આ બંને વ્યક્તિઓ વચ્ચેના અનેક ફરિયાદો પણ જે છે તે સાંભળવા મળતી હોય છે. એટલે ભાજપ જે છે તે આ પ્રદેશ પ્રમુખનું પદ મહિલાને સોંપીને આ બંને વ્યક્તિઓ વચ્ચેનો સુમેળ સાધવા માંગતી હોય તે રીતની શંકાઓ જે છે તે હાલમાં શક્યતાઓ જે છે તે દેખાઈ રહી છે. કારણ કે એક મહિલા નેતા જે છે તે મુખ્યમંત્રી અને પ્રદેશ પ્રમુખ વચ્ચે, આ બંને પદ વચ્ચે એનો સુમેળ સાધી શકે છે. તેમજ બીજી બાજુ સંગઠન અને મંત્રીમંડળની વાત કરવામાં આવે તો સંગઠન અને મંત્રીમંડળનું સંકલન પણ સારી રીતે સચવાઈ શકે અને બીજી બાજુ એક મહિલા સશક્તિકરણનું ઉદાહરણ પણ પેદા થાય. એટલે ભાજપ હાઈકમાન્ડ જે છે તે આ પ્રદેશ પ્રમુખનું પદ મહિલા નેતાને સોંપી શકે તેવી શક્યતાઓ હાલમાં ચાલી રહી છે અને તેવી ચર્ચાઓ પણ જે છે તે જબરજસ્ત જોવા મળી રહી છે. અને પહેલા પણ આ ચર્ચાઓ ચાલી હતી. અને સૌથી મહત્વની વાત તો એ છે કે ભાજપ હાઈકમાન્ડ આ પ્રદેશ પ્રમુખનું જે પદ જે છે તે સંગઠનના મૂળ વ્યક્તિને પણ સોંપી શકે છે. કારણ કે જો સંગઠનના મૂળ વ્યક્તિને ન સોંપવામાં આવે તો ભાજપમાં આંતરિક વિખવાદ ફાટી નીકળે, એટલા માટે કરીને ભાજપ હાઈકમાન્ડ કોઈ પણ રિસ્ક નહીં લે, કારણ કે તે સંગઠનના જ મૂળ વ્યક્તિ હશે તેને જ આ પદ સોંપશે તે ચોક્કસ છે. કારણ કે ભાજપ હાઈકમાન્ડ તે સંગઠનમાં કોઈ પણ બાંધછોડ કરવા નથી માંગતી. જેમાં પહેલા પણ એવી શક્યતાઓ ચાલી રહી હતી કે ભાજપ પ્રદેશ પ્રમુખનું પદ જે છે તે ઉત્તર ગુજરાતમાંથી કોઈ નેતાને સોંપાઈ શકે અથવા તો Saurastra ના કોઈ નેતાને સોંપાઈ શકે છે. અને જો Saurastra ની વાત કરીએ તો ગુજરાતના રાજકારણનું કેન્દ્ર બિંદુ જે સૌરાષ્ટ્ર છે, દરેક જે છે તે રાજકારણની શરૂઆત જે છે તે સૌરાષ્ટ્રથી થતું હોય છે. મહત્વનું જે રાજ્યનું કેન્દ્ર બિંદુ, જે રાજકારણનું કેન્દ્ર બિંદુ જે છે તે ગુજરાતનું એ સૌરાષ્ટ્ર છે. એટલે કે મહત્વની વાત એ છે કે સૌરાષ્ટ્રમાંથી જ કોઈક નેતાને ભાજપ પ્રદેશ પ્રમુખનું પદ સોંપી શકે છે ભાજપ હાઈકમાન્ડ, તેવી ચર્ચાઓ પણ હાલમાં ચાલી રહી છે. હવે બીજી બાજુ જો મંત્રીમંડળના વિસ્તરણની વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી મંત્રીમંડળના વિસ્તરણની અનેક ચર્ચાઓ જે છે તે ચાલી રહી છે અને અનેક પ્રશ્નો પણ ઉઠી રહ્યા છે કે હવે ભાજપ હાઈકમાન્ડ આ મંત્રીમંડળનું વિસ્તરણ ક્યારે કરશે, કારણ કે મંત્રી પદ લેવા માટે અનેક ધારાસભ્યો કાગડોળે રાહ જોઈને બેઠા છે, કતારમાં ઊભા છે કે અમને મંત્રી પદ ક્યારે સોંપવામાં આવે. અને અમે તમને પહેલાના વિડીયોમાં પણ જણાવ્યું હતું કે hardik patel તેમજ arjun modhwadia, alpesh thakor જેવા અનેક કોંગ્રેસમાંથી આવેલા નેતાઓ, ભાજપમાં આવેલા આયાતી નેતાઓ જે છે તે સતત રાહ જોઈને બેઠા છે કે અમને મંત્રી પદ ક્યારે સોંપવામાં આવે, કારણ કે મંત્રી પદ સોંપવાની શરતે જ તેમને ભાજપમાં લાવવામાં આવ્યા હતા. એટલે તેઓ સતત જે છે તે કાગડોળે રાહ જોઈને બેઠા છે કે મંત્રીમંડળનું વિસ્તરણ ક્યારે થાય, અમને મંત્રી પદ ક્યારે આપવામાં આવે. પરંતુ જો ભાજપ હાઈકમાન્ડ કોંગ્રેસી આયાતી નેતાઓને મંત્રી પદ સોંપે છે તો ક્યાંક ને ક્યાંક ભાજપમાં પણ આંતરિક વિખવાદનો જ્વાળા ફાટી નીકળે, કારણ કે હાલમાં પણ જે રીતે ભાજપે કેટલાક કોંગ્રેસી આયાતી નેતાઓને ભાજપમાં લાવ્યા છે અને તેના કારણે મૂળ ભાજપી કાર્યકરો છે, મૂળ ભાજપના નેતાઓ જે છે તે ક્યાંક ને ક્યાંક નિરાશ જોવા મળી રહ્યા છે. તેના કારણે આંતરિક વિખવાદ પણ ઊભો થયો છે, જેમાં કેટલાક ભાજપના કાર્યકર્તાઓનું કહેવું છે, નેતાઓનું કહેવું છે કે અમે તન મન ધનથી અમારા જે ભાજપ પક્ષ છે તેને આગળ લાવવા માટેનો પ્રયત્ન કર્યો છે, અમે આર્થિક રીતે બધી જ રીતે જે છે તે ભાજપને અમારો સહકાર આપ્યો છે અને જો છેલ્લે કોંગ્રેસી આયાતી નેતાઓના હાથમાં સત્તા જાય તો એ ગેરવ્યાજબી છે, તેવા અનેક આરોપો જે છે તે ભાજપના મૂળ કાર્યકર્તાઓ અને નેતાઓ લગાવતા હોય છે અને તેના કારણે આંતરિક વિખવાદ પણ જે છે તે ભાજપમાં હાલ ક્યાંક ને ક્યાંક સ્થાનિક કક્ષાએ જોવા પણ મળી રહ્યો છે. અને આ પરિસ્થિતિમાં જો મંત્રી મંડળમાં કોંગ્રેસી આયાતી નેતાઓને સ્થાન આપવામાં આવે તો ભાજપમાં વધુ આંતરિક વિખવાદ ફાટી નીકળે. એટલે ભાજપ હાઈકમાન્ડ માટે પણ અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે કે શું મંત્રીમંડળમાં જે છે તે કોંગ્રેસી આયાતી નેતાઓને સ્થાન આપવામાં આવે છે કે કેમ, તે ખૂબ મોટો પ્રશ્ન હાલમાં બની ગયો છે. અને સૌથી પહેલા મોટો પ્રશ્ન તો એ છે કે મંત્રીમંડળનું વિસ્તરણ ક્યારે થશે, કારણ કે ઘણા સમયથી એવી ચર્ચાઓ ચાલી રહી છે કે પહેલા તો ભાજપ પ્રદેશ પ્રમુખનું પદ કોને સોંપાય, મંત્રીમંડળનું વિસ્તરણ ક્યારે થાય અને ત્યારબાદ મંત્રીમંડળમાં સ્થાન કોને આપવામાં આવે. અને બીજી બાજુ કે જ્યારે પણ મંત્રીમંડળનું વિસ્તરણ થશે તો કયા મંત્રીઓના પત્તા કપાઈ શકે છે તે અંગેની પણ અનેક ચર્ચાઓ જે છે તે હાલમાં ચાલી રહી છે, જેમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈને ક્યાંક ને ક્યાંક જે છે તે તેમનું પદ છીનવાઈ શકે છે તેવી ચર્ચાઓ ચાલી રહી છે, જેમાં નાણામંત્રી તરીકે અન્ય કોઈ પણ નેતાને સ્થાન મળી શકે છે તેવી ચર્ચાઓ પણ હાલમાં ચાલી રહી છે. તેમજ ત્યારબાદ વાત કરવામાં આવે તો રાજ્ય કક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારનું પદ પણ જે છે તે તેમના પદ ઉપર પણ અન્ય કોઈ વ્યક્તિને બેસાડવામાં આવે, એટલે કે તેમનું પદ પણ છીનવાઈ શકે તેવી ચર્ચાઓ પણ હાલમાં ચાલી રહી છે. કારણ કે જે રીતે વાત કરવામાં આવે તો તેમના બે પુત્રોના જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે તેને લઈને અનેક ટીકાઓ આ મંત્રીની થઈ રહી છે. તેમજ તેમની ફરિયાદો, અનેક ગણી ફરિયાદો જે છે તે પણ ભાજપ હાઈકમાન્ડને મળતી હોય છે. તેના કારણે હાલમાં પણ એવી ચર્ચાઓ ચાલી રહી છે કે ક્યાંક ને ક્યાંક ભીખુસિંહ પરમારનું પદ જે છે તે મંત્રી પદ છીનવાઈ શકે છે અને તેમના સ્થાન ઉપર અન્ય કોઈ નેતાને બેસાડવામાં આવે તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. તો હવે જોવું રહ્યું કે ભાજપ પ્રદેશ પ્રમુખના સ્થાન ઉપર શું Saurastra ની મહિલા નેતાને બેસાડવામાં આવે છે કે કેમ, તે સૌથી મોટો પ્રશ્ન બની ગયો છે. અને બીજી બાજુ મંત્રીમંડળમાં વાત કરવામાં આવે તો આ મંત્રીમંડળમાં કોંગ્રેસે આયાતી નેતાઓને સ્થાન મળશે કે કેમ તે અંગે પણ જબરજસ્ત પ્રશ્નો ઉઠી રહ્યા છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો Live24 News.